કે આ સ્માર્ટ જનતા જનતાને ખૂબ ફાયદો થશે ગ્રાહકોને સારું થશે વગેરે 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 જો ભાજપ વાળા એવું માનતા હોય કે સ્માર્ટ મીટર થી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો ભાજપના સાંસદ સભ્યો ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો અને ભાજપના ભાજપના લઈ ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવવા છે પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા શું કામ કે આ સ્માર્ટ ચીટિંગ નો એક રસ્તો છે એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે જનતાએ જે એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ વીજ મંત્રીનું નિવેદન છે કે રાત દિવસનું બિલ અલગ અલગ આવશે શું સ્માર્ટ મીટરની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી જનતા સાથે ચીટિંગ કરવા માટે જનતાનો વિરોધ થાય તો ખોટા ખોટા આશ્વાસનો આપે જેમ કે હમણાં ભાજપના લોકો એવા આશ્વાસન આપ્યા કે ભાઈ જેને સ્માર્ટ મીટર થી તકલીફ હોય એની બાજુમાં જૂનું મીટર પણ લાગશે તો પછી નવું શું કામ મૂકવું છે યા તો કોઈ પણ એક મૂકો તમને તમારા સ્માર્ટ મીટર ઉપર વિશ્વાસ નથી યા તો સ્માર્ટ મીટરમાં તમને પણ ભરોસો નથી એટલે બે મીટર મૂકવાની વાત કરો છો પણ આ સ્માર્ટ મીટર ની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે એક કે બે હજાર ને બાવીસ માં ભારતની સંસદની અંદર એક કાયદો લાવવામાં આવ્યો ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ એક્ટ એમેન્ડમેન્ટ બિલ આ ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ લાવી અને મૂળ કાયદો બે હજાર ત્રણ નો વીજળી અધિનિયમ છે એની અંદર સંશોધન સંશોધન કરવામાં આવ્યું અને થી શું ફેરફાર કરવામાં આવ્યો કે હાલમાં આખા દેશની અંદર વીજ વિતરણ કંપની એટલે એને ડિસ્કોમ ઇલેક્ટ્રિસિટી ઇલેક્ટ્રિસિટીની ભાષામાં ડિસ્કોમ કંપનીઓ માત્ર સરકારી હોય છે જેમ કે પીજીવીસીએલ ડીજીવીસીએલ યુજીવીસીએલ આ સરકારી અર્ધ સરકારી કંપનીઓ છે એક એક કસ્ટમરના ઘર સુધી વીજળી પહોંચાડવાની જવાબદારી અને સત્તા માત્ર સરકારી કંપનીઓને છે ભાજપ હવે એવું ઈચ્છે છે કે આ વીજ એટલે કે ડિસ્કોમ કંપનીઓ છે એની અંદર પણ એન્ટ્રી આપી એટલે અદાણી કંપની અંબાણી કંપની કે જે કઈ ભાજપના નેતાઓની કંપનીઓ હોય એને પણ વીજળી ડિસ્ટ્રિબ્યુશન કરવાનો સત્તા આપી છે એટલે એને કેન્દ્રમાં કાયદો બદલ્યો અને કાયદો બદલીને પ્રાઇવેટ કંપની પણ હવે ડિસ્કોમ કંપની તરીકે કામ કરી શકશે એવો સુધારો કર્યો એટલે કે હવે પછી ભવિષ્યમાં પીજીવીસીએલ યુજીવીસીએલ ડીજીવીસીએલ ની જગ્યાએ પ્રાઇવેટ કંપનીઓ આવશે પ્રાઇવેટ કંપની પોતાના કનેક્શન આપશે બિલ એ ઉઘરાવશે મીટર પણ એના લાગશે પણ પ્રાઇવેટ કંપનીઓ આવતા વેંત જ કરોડો રૂપિયા કમાઈ શકે એટલા માટે એડવાન્સમાં તૈયારીના ભાગરૂપે આ સ્માર્ટ મીટર અત્યારે સરકાર નખાવે છે કેમ કે અત્યારે પીજીવીસીએલ ડીજીવીસીએલ સરકારી કંપની છે સરકારી કંપનીઓના માધ્યમથી એક વખત સરકારી મીટર નખાવી દીધા પછી પાછળથી પ્રાઇવેટ કંપની આવી જશે એ મીટરનું બિલ રીડિંગ કરવાનું બધી જ વ્યવસ્થાઓ પ્રાઇવેટ કંપની પાસે હશે આ સ્માર્ટ મીટરો પાછળનો સરકારનો એક બીજો બદ છે પહેલો કે પ્રાઇવેટ કંપનીઓ લાવવા માંગે છે બીજો બદ કે કેન્દ્ર સરકારના વીજળી મંત્રીનું ઓફિશિયલ નિવેદન છે કે સરકાર એવું વિચારે છે કે દિવસે વપરાયેલી વીજળીના યુનિટ નું બિલ અલગ આવે અને રાત્રે વપરાયેલા વીજળીના યુનિટ નું બિલ અલગ આવે આ કેન્દ્ર સરકારના મંત્રીનું નિવેદન છે બે હજાર બાવીસ માં મંત્રી એવું કે છે કે દિવસે જેટલા યુનિટ વીજળી વાપરશો એનું બિલ ઓછું આવશે થોડુંક રાત્રે જેટલી વીજળી વાપરશો એનું બિલ વધુ આવશે તો ગાંધી માણસને એટલી ખબર પડે કે રાત્રે વીજળીની જોઈએ પંખો પણ જોઈએ દિવસે લાઈટ ના જોઈએ ખાલી પંખો જોઈએ તો સરકારને રાતનું બિલ અને દિવસનું બિલ અલગ અલગ લાવવું છે રાત્રે વધુ બિલ કરવું છે અને દિવસે થોડું એક રૂપિયો કે જે કઈ એમની યોજના ઓછું કરવું છે હાલના જે મીટર છે એ એટલા સ્માર્ટ નથી કે એને મીટર ને પોતાને ખબર પડે રાત પડી ગઈ કે દિવસ પડી ગયો સરકાર સ્માર્ટ મીટરોની અંદર એવી વ્યવસ્થા લાવવાની છે કે જેનાથી મીટર પોતે જ રાત્રે કેટલા યુનિટ વપરાયા એ અલગ નક્કી કરશે અને મીટર પોતે જ દિવસે કેટલા વપરાય એ નક્કી કરશે અને એના આધારે રાતનું બિલ અલગ ને દિવસનું બિલ અલગ લાવવામાં આવશે આ કેન્દ્ર સરકારના વીજળી મંત્રીના શબ્દો છે જે ગુજરાતના તમામ ટીવીમાં અખબારમાં વર્ષ બે હજાર બાવીસમાં માં અને ત્રેવીસમાં માં છપાઈ ચૂક્યા છે એટલે બીજો બધી એ છે કે ગમે તેમ કરીને વીજળીના સ્માર્ટ મીટરો નાખી દેવા આ સ્માર્ટ મીટરોને પછી પ્રાઇવેટ કંપનીને સોંપી દેવા પ્રાઇવેટ કંપની દિવસનો અલગ ચાર્જ રાતનો અલગ ચાર્જ લે છે આ બીજો બધી રાદો ત્રીજો બધી રાદો પ્રીપેડ કે સરકાર એમ કે છે કે પહેલા પૈસા ભરી દો પછી લાઈટ લો પહેલા પૈસા તો કશે દેવાના નથી હોતા આપણે ગાડીનું પંચર કરાવવા જઈએ તો પંચર થઈ જાય પછી પૈસા દેવાના હોય છે રેસ્ટોરન્ટમાં જમવા જઈએ તો જમી લીધા પછી પૈસા દેવાના હોય છે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવીએ તો પણ પહેલા પેટ્રોલ પછી પૈસા દેવાના હોય પહેલા પૈસા તો સરકાર પોતે નથી આપતી એક મહિનો સરકારી નોકરી કરો ત્યારે પહેલી તારીખે પગાર આપે છે સરકારે કોઈ એડવાન્સમાં પ્રીપેડ પેમેન્ટ સેલરી આપતી નથી તો સિસ્ટમ જ એવી બનેલી છે કે પહેલા કામ પહેલા સુવિધા પહેલા વ્યવસ્થા પછી પૈસા હવે જે માણસ નોકરી પ્રાઇવેટ કરે છે એનો પગાર તો તારીખે તારીખે આવશે પણ ભરવું પડશે તો કેવી રીતે શક્ય બનશે તો આ ત્રીજો બધ ઈરાદો છે કે પ્રીપેડના નામે કરોડો રૂપિયા ઉઘરાવી લઈ એ કરોડો રૂપિયા માંથી મોટા ભાગના પૈસા ભાજપના ચૂંટણી ફંડમાં નાખી અને મજા મજા કરવાનો ઈરાદો ભાજપનો હોય એવું લાગે છે અને ચોથી વાત કે ગુજરાતમાં ભાજપને સતત મત જનતાએ આપ્યા પછી ભાજપે જનતાની શું હાલત કરી કે બધું જ પ્રાઇવેટ કરી નાખ્યું બધું જ પ્રાઇવેટ શિક્ષણ મંત્રી સરકારી પણ શિક્ષણ પ્રાઇવેટ લેવાનું આરોગ્ય મંત્રી સરકારી પણ દવાખાના પ્રાઇવેટ વાહન વ્યવહાર મંત્રી પોતે સરકારી બસું પ્રાઇવેટ વીજળી મંત્રી સરકારી વીજળી લેવાની પ્રાઇવેટ કંપની પાસે તો ગુજરાતમાં સરકારીના નામે ખાલી મંત્રી જ વધ્યા છે સરકારી મંત્રી સિવાય બધું પ્રાઇવેટ થઈ ગયું છે તો આ માટે આપણે મત આપીએ છીએ આ માટે ટેક્સ આપીએ છીએ કે મંત્રી એક જ સરકારી અને બાકી બધું પ્રાઇવેટ તો જનતા સાથે સ્માર્ટ ચીટરો ભાજપના સ્માર્ટ ચીટરો એ ચીટિંગ ચાલુ કર્યું છે આ સ્માર્ટ ચીટરો ભાજપના છે એની સામે અમારો વિરોધ છે અને ભાજપના સ્માર્ટ ચીટરો જે સ્માર્ટ મીટરો લાવ્યા છે એની સામે આમ આદમી પાર્ટીનો વાંધો છે અને ગુજરાતમાં ઘરે ઘરે જે એક એક વ્યક્તિ સુધી જઈ અમે આ સ્માર્ટ ચીટરોના જે સ્માર્ટ જે ચીટિંગ કરવાના ચાર રસ્તાઓ છે એ લોકોને અમે જણાવીશું જો તમે જાણશે ગુજરાત YouTube ચેનલને ન કરી હોય તો અત્યારે જ કરો અને બેલ જરૂરથી દબાવો જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે આ સાથે જ લેટેસ્ટ સમાચાર અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક પેજ ટ્વેટ ઇન્સ્ટાગ્રામ ડેલીહન પેજ ને ફોલો કરો અને અમારી સાથે જોડાવ